હાલોલના ઓડ ફળિયામાં શોર્ટ સર્કિટથી બંધ મકાનમાં આગ ફાટી નીકળી, ઘરવખરી બળીને ખાખ. હાલોલ શહેરના ઓડ ફળિયા વિસ્તારમાં આજે સવારે એક મકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મકાન માલિકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ મકાનના વીજ મીટરમાં થયેલું શોર્ટ સર્કિટ હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ, જ્યારે આગ લાગી ત્યારે મકાન માલિક ઘર બંધ કરીને બહાર ગયા હતા. તે દરમિયાન બંધ ઘરમાંથી ધુમાડાના ગોટા નીકળતા જોઈ તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. મકાન માલિકે જોખમ ખેડીને પણ ઘરમાંથી શક્ય તેટલો સામાન બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ પ્રસરી જતા અંદર રહેલી ઘરવખરી આગની ઝપટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ હાલોલ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની તીવ્રતા હોવા છતાં સમયસર ફાયર બ્રિગેડ પહોંચી જતા મોટી દુર્ઘટના ટળી હતી અને કોઈ જાનહાનિ નોંધાઈ નથી.